તો ઉમરગામ પંથકના ગરબા મંડળોમાં ગરબા રમતા દરમિયાન ખેલૈયાઓના હાથ ધરતીને બચાવો અભિયાનના બેનરો સાથે જોવા મળતા લોકોમાં અચરજની ભાવના સર્જાઈ હતી. વલસાડના ઉમરગામ તાલુકામાં તહેવારો ટાણે જ ધરતી બચાવો અભિયાન અંતર્ગત નવરાત્રીના નવલા નોરતા ગરબા રમતા ખેલૈયાઓમાં જોવા મળ્યું. ઉમરગામ પંથકમાં પર્યાવરણને બચાવવા અને આ વિસ્તારમાં પ્લાસ્ટિક મુક્ત કરવાની મુહિમ ચલાવાતી હતી, જેમાં મી એન્ડ મી ગ્રુપ દ્વારા તાલુકાના સાર્વજનિક ગરબા મંડળોમાં પર્યાવરણ સહિત ધરતીને બચાવવાના સંદેશવાળા બેનરો લઈ ગરબા રમવાના સાથે એક સંદેશ આપવાનું કામ કર્યું છે. 9 દિવસ તાલુકાના અલગ અલગ ગરબા મંડળોમાં જઈ ખેલૈયાઓ પર્યાવરણ બચાવવા, પ્લાસ્ટિક મુક્ત બનાવવાના સંદેશ આપતા બેનરો લઈ ઝૂમતા નજરે ચડશે. તહેવારો મનાવવા માટે આ સુંદર ધરતી જરૂરી છે, જેથી એને બચાવવા દરેક વ્યક્તિએ આગળ આવે એ શ્રેષ્ઠ અભિગમે આ અભિયાન અપનાવવામાં આવ્યું છે. તો મહીસાગર.